Good morning,
12 વાગે.
Good afternoon.
Good afternoon.
બોલો, આજે તો બહુ સારું કામ થઈ ગયું, સરસ.
એટલે ખુશ.
હા, ક્રિમિનલ કઢાવવાની જફામાં મુક્તિ મળી ગઈ છે આજે. અને આરતી જુઓ, હાલ લાઈનમાં ઊભા રહેતો એટલે આમ ઘેરે આવી ગયો. ક્રિમિનલ કોઈ કઢાવવાનું હોય તો ફટાફટ કઢાઈ દેજો, રજાઓ અત્યારે ભીડ નહીં. હવે આરતી? હા,
શું કેવું?
શું કેવું તમારે? શું બનાવો? શાનું શાક?
દાળ ને ડુંગળીનું.
જય માતાજી બા.
હો, તો બે રોટલા કા આવે જાય પોણી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચો વરસાદ તો જ્યો.
મહાદેવ હર.
હવે હું કરવું હતું? કાં તો ચોમાસું હતું.
વરસાદ સાંજે આવશે,
બાકી ચોજ્યું
હા,
સાંજના આવશે.
આગા જ કર કર કર.
પપ્પા તો
ભૂખ લાગી.
ઓહો હો હો.
આ વરસાદ આવશે, સાંજે આવશે.
તો હવે થોડું નાસ્તો કરી લઈએ.
પપ્પા, કોઈ ચોમાવું નહીં.
Good afternoon. Good afternoon.
Good afternoon.
જય માતાજી. તો આજે જમવામાં છે
ડુંગળી મગની દાળનું શાક,
બાજીના
પાછળ મૂળાના પોદો, ડુંગળી, છાશ, બાજરીના રોટલા.
બધું એનું કરી દીધું.
કોઈ રહી ના જાય. મરચો
રાત્રે મરચો
મરચા પાણી
પીમ.
મરચો. જો દહીં ખાવું તો દહીં છે,
પાણી.
ઘી ખાવું તો ઘી.
અને તો સેવો જ ચાલે.
અને આ રસ તો સેવો. જમી લઈએ. પ્રયાગભાઈ હજુ આવે છે, વીરુન બે જણા.
તો હું ને અમિત જનતામાં ગયા હતા અને બધું લઈ પણ લીધું ને અમિત. અને આજે અમારા ફેનું આવવાના છે, પિંકી બેન જયસ્કોન ફેનું આવવાના છે. તો sandvich નો બધો થોડો સામાન લીધો છે, જોઈ લો. જનતામાં ગયા હતા, બધું લીધું અને થોડી સબ્જી પણ લીધી.
બહુ ટાઈમ થયો આરતી.
ટાઈમ બહુ થઈ ગયો. હિનાના ઘેર પાછો જ્યો, હિના ઘેરથી સાયકલ લેવાની હતી, તે પણ સાયકલ તો ઘેર કોઈ હતું જ નહીં, કારણ કે અમારી હિના બીમાર છે તો એને દાખલ કર્યો, તો બધો તો બોલાવા જતો, તો મારે ટોપું પડ્યું ને.
શાકભાજી બહુ લે. ભોણા સાયકલ આવે, સાયકલ તો તોય હતી જ.
એમ પેલી ટેમ્પો ટ્રાવેલર પડી હતી, જોઈ હતી. એમ થઈ ગયું ફરવા જઈએ એવું થયું તમારે. હે હા હા, બધો ફર્યો.
આ ફરીએ જ છીએ રોજ.
આપણે શું ફર્યો? આપણે તો નહીં પરબલોનો વેકેશનમાં જઈ ગયો, આપણે નહીં દિવાળી વેકેશને જતો રહ્યો.
પૂરું થઈ ગયું. આ ગુરુવાર પહેલા ગુરુવાર તો સ્કૂલો ચાલુ.
સ્કૂલો ચાલુ અને હજુ તો મારે પિયર જવાનું બાકી હે.
હજી પાછું જવાનું.
હજી કાલ નહીં જવાનું? હા જીવા હું.
તો બધું લઈ લીધું, ઘેર જઈ આવો ફટાફટ. પિંકી બેન નહીં આવતો છે, હું કેવું અમિત?
આવી ગયો છે આવતો છે.
આવી જ હા, કારણ કે એ રસ્તામાં જ હતો, તો ફટાફટ ઘેર જઈને બધું થોડું. એ પ્લેન આવે છે, પ્લેન દિખતા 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 નહીં દિખતા.
હા,
વરસાદ જ્યો નહીં અમિત? હવે કેટલો વરસાદ હોય કેજો.
હજુ તો આવશે. જય શ્રી રામ.
જય બજરંગ બલી, જય બજરંગ.
પવન વેગી હનુમાન.
હમણાં પેલો નૈના બેનનો મેસેજ હતો કે તમારો વરસાદ પડે એવું કોઈક મેસેજ હતો, તે મેં ના પાડી.
નૈના બેન.
મોગર મોગર મોગરવાળા આવી ગયું છે અમારું ખેતર, નહીં અમિત?
યસ.
ખેતરમાં કોઈ ના એડા વા એડા શું કહેવાય?
એરંડા.
એડા. તમે એવું કહો, આપણો એડા જ કહીએ. એડા વા એડા. જોઈ લો, અમારા ગામમાં જવાનું ને એળિયું મહેસાણા પૂરું થઈ ગયું. આટલો જ આટલાથી તો ચેવું ને એળિયું જોઈ લો. અને અત્યારે હવે સ્ટેટ લાઇટો આવશે, થોભલા નંખાઈ ગયા, નંખાઈ ગયા ને અમિત?
આ લાઈટો આવી જશે.
અને થોડા દિવસોમાં તો પછી ચાલુ થઈ જશે. નકર એળિયું રાત્રે તો ભયાનક લાગે નહીં?
પબ્લિક બહુ આવે ચાલતી નહીં.
હા, આપણા આવ્યા તો જેવો રોડ બને એ વખતે તો અમે જબ્બર ચાલતા જોયું. અમે તમે તો મને ખાડામાં કેવું બને. તમે એકણ મને કહો, હું એકણ ગાડી ચલાવતી હોય એટલે તમે કહો કોઈ એકણ અમો જતી રહી, તું અમો જતી રહી. જેવું ને જબ્બર.
મારા તો અંદાજ હોય તો.
તો બસ અહીંયાથી સ્ટાર્ટ થાય છે અમારું દેદિયાસણ, જોઈ લો સામે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા ઘરે. ઘરે
પણ હજુ પિંકી બેને આયા નથી.
એવું શું ખબર, એ તો ગાડી અંદર પણ જતી રહી હોય.
ગાડી અંદર. હા, ગેટ ખુલ્લો લાગે.
હા, રહ્યું અમારું શોમાં પેલેસ. આઈ ગયા બોલો ભુવા, પણ ગેટ ખોલવાની ખબર નહીં પડતી. હેલે આય છોટું, હા હા હા, તો અમે તમારે સાયકલ નહીં લાયા હતા. હા બકા, તે પાડ્યું જોઈએ પંચર. છોટુની સાયકલ લેવા જતો અમે છોટું, પણ છોટુનું ઘર બંધ હતું. બોલો Jayesh Kumar, Jayesh Kumar, happy new year. મજામાં?
એકદમ મજા.
તો મહેમાન આવી ગયા છે, પણ હવે હજુ તો હવે વસ્તુ લઈને આવ્યા.
તમારી એન્ટ્રી હવે રહી.
ચાલો લેડો, બધું ઉતારો. અને છોકરો અળીએ ચડે છે. લેડો.
આટલું જ નથી.
ઓહો, આટલો સામાન આવે.
તમે મંગાઈમાં લાવવું પણ તમે.
તમે આ બધું આટલું આજનું, હવે આજનું મેનુ.
એટલે બધું ગોઠવાઈ જશે બધા પેટી.
બોલો, હેપી.
હો, બધો ગોઠવાઈ જાઓ.
મામા ક્યાં છે? મામા,
અમિત.
મામા, મામા ક્યાં છે? મામા, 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 એને કે મામા મજામાં પેલું હેપી ન્યુ યર.
હા, બોલો ફેનું, મજામાં?
બસ મજામાં.
Happy new year, happy new year, happy new year, happy new year.
નહીં કરો, નહીં પડે પગે આવી.
મજામાં બકા?
આમ જો.
જોઈ લો, હેપી ન્યુ યર.
આ બધા પડ્યા અંદર નેકળી ગયેલા બધા લ્યો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મામા,
મજામાં?
મેં તો કીધું મામા મામા કરતું.
મામા, અમારા ફેનો આવી ગયા છે સ્પેશિયલ કેસમાં એમણે આજે.
તો ફેનું આવી ગયો, પિંકી બેન આવી ગયા છે. ચાલો બોલો.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા.
જય શ્રી કૃષ્ણ.
હા, આમ જવાનું છે માઉન્ટ આબુ.
માઉન્ટ આબુ ના બોલો.
માઉન્ટ આબુ નામ લઈ દેવું કે છે.
ના મિત્ર, કાતર લઈ લેજે.
અમારો એક બધા મોમા મોમા કર્યું ફેનું,
કરી કરી
પેલો કાપી નાખ્યો.
અને તું બોલે મામા અને એમાં પ્રાય
મજાથી. ઓય મોમા મોમા.
મામા, મામા.
દેશી મોમા મોમા. મેં એવું કીધું ને કે હમણાં ઝઘડા નો કે એટલે આવું શું બોલે?
એટલે મારે મોમા કહેવાનું.
ઓહો, શું લાયો જનતા સુપર માર્કેટમાંથી?
અરે, આ બનાવવાની sandvich, એના માટેની બધી સામગ્રી જોઈ લો. Bread, cheese, butter and sauce and mayonnaise. આ બધી માયોનીઝ, આ સોસ, અરે ચીલી ફ્લેક્સ, ઓરેગનો, અરે બધી.
ઓકે ઓકે.
બધો બનાવતો જજો કે.
પિંકી બેનને વટાણા રેડી કરી દીધા છે.
પપ્પા ચેટલો
ફેનું શું કરે છે?
કોથમીર.
પુદીનો.
કોથમીર ને ફુદીનો.
ત્યાં હું કોબી ભૂલી જઈ, પેલો કેપ્સિકમ મરચો ભૂલી જઈ.
અને આરતી બહુ બિઝી છે. આટલું બધું લાવે તો એ કોક ના કોક રહી જ જાય.
તેને ચીજ કરવાની, પેલું ઇસકો માયોનીઝ સાથે કરવાની ના.
આવું કર્યું આરતી, આવું ક્રશ કર્યું.
આ તો ગાર્લિક માટે લસણ.
આની અંદર બ્રેડ બટર આપણે ગરમ કરીએ જેમ અંદર નાખી દઈએ ને એવી રીતે, અને ઉપર કોથમીર નાખી દઈએ અને લીલા મરચાં થોડા કાપી.
ફ્લેક્સ ના આવો.
એ ચટણી બનાવવાની.
ઓકે, આ ચટણી બનાવવાની અને બીજું મટર રેડી, વટાણા.
ચીલી ફ્લેક્સ ના ઉપરથી આપણે બ્રેડમાં ભભરાઈએ ને એ.
આ શું આર્યું?
ચીઝ નું બે, બટરનું બે.
આ વેજીટેબલ sandvich નો મસાલો.
હા,
હા, આમાં કરી દો.
હા,
આમાં થઈ જશે. પછી મને કાળા
જો આ બે જણા બધું.
બળી ગઈ. લા લે લે.
હે,
નહીં બળી.
શું કરો? હું નહીં બળી.
શું થયું?
રેડી.
હવે કઈ આલુ મટર બનાવવાની
એવું નહીં આપણો.
એ બધું કઈ જશે.
આરતીને આવડી ગયું?
અને આ તો પીઝા આપણે નતા બનાવ્યા, બ્રેડ પીઝા. એ મારે sandvich.
હા,
sandvich આપણે બનાવેલી,
આ નવા રસોઈયા આયા છે એમાં.
પણ આ નવા કારીગરની નવી રેસીપી. શું કેવું?
મન થોડે તું જોજે બકા, આ કેનેડા જો બધું આ બધું ખવડાવશે પછી તને.
ઓહો, ખવડાવવાની છે પણ મને તને ભાવ બધું.
હા, મોમાન તો બધું ઓછું ભાવ આ બધું.
મામા
મોમાં.
એ હાલ નહીં બોલો.
મમ્મી આલુ બનાવે વીરુ.
કેવી લાગી ભાઈ તમને?
આલુ આ બધું હેડો.
આર્યન, કેવી લાગી sandvich?
લે અરે આલુ લેડો, આ આલુ રેડી.
જોજો તોડેલી તો.
આની ખાવી વીરુ?
વીરુ નહીં ખાવી, વીરુ.
ચલો પિંકીબેન, જમવા. તો જમવાનું રેડી છે. પ્રયાગભાઈ દેખાતા નહીં. પ્રયાગભાઈ.
તમે પેલા ચાલુ કર દો, એ અમુક બધા સાથે ના આવો.
બે એવું છે? ઓકે, હેડો પપ્પા, આપણે બે હતા પેલા. આ બે જણા છે ગતિ.
ખડો બધો આ પડીને બધી.
ગાડી ખાલી ગાડી.
એ બટાકા વાળી તો ખો.
હવે એક જ તવી રાખો.
છેલ્લે પિંકીબેન બે, મમ્મી, પપ્પા, પ્રયાગભાઈ.
ના, આ સાથે.
જયેશ કુમાર બે ગયા છે.
નમરાની વાત તો કશું ખાધી નહીં.
ખો ખો તો સાચી વાત હે. તાણ કશું પ્રોગ્રામો પ્રોગ્રામો.
કઈ તીખી ચટણી લાવી?
ઉભા રહો, આલુ એક જ મિનિટ ઉભા રહો.
ચલો, છેલ્લે ફેનુ અને આરતીને જમવા બેઠા છે.
ખવડાવો બિચારી.
પિંકીબેને તો જમી લીધું.
રસોઈ છે.
રસોયા છેલ્લા કોઈ પણ એમના ભાવા નહીં. બધો મૂડ જતો રહ્યો. ક્યાં કરેંગે, ખાના તો પડેગા.
પડી નહીં, ખાવું પડે જ.
આ તો તમે ખાઈ જાઓ, એ હું ઘેર ખાઉં છું.
ના.
એ નહીં, આ ગાડી મસ્ત.
આ એક તું ખા ને એક હું.
ના.
ના બરાબર. ના ના ના, ફેરું રાહ દે, ખાઈ લો.
હું ઘેર ખાઉં છું.
હારીએ ને તને ખવડાય ખવડાય કરશે.
જોરદાર બની હો.
પણ મામી પહેલા ઘરે
ના, પેલું ખાશે. આ ત્યાં ગરમ
એ નહીં, આ વેજીટેબલ.
આ નહીં ખાતી હું તો.
હા હા, ડીશ જ લીધી ખાલી.
પપ્પાને દેખાતા નહીં, કલાકાર અંદર લાગે. અને હા.
એ અલ્યા મોડવારો પવજો, એ ફૂલડા વેરાવજો, મોડવારો પવજો, તમે ફૂલડા વેરાવજો, લાડે ને કોને મારી જોઈતી તેડાવજો. અરે લાડે ને કોને મારી બ્રહ્માણી તેડાવજો. એ અલ્યા દુનિયા મારી કોઈ હકી નહોતી માં, મારી દુબળી દશા રે હતી. અલ્યા કોઈ નતું એ દાડે મારી જોઈતી માં હતી. અલ્યા કોઈ નતું એ દાડે મારી માતાજી હતી માં. જય જય માતાજી. એ લાલ કસુંબલ ચુંદડી ને ચોખલિયાળી બા, એ તેજ પડે યારો ને જરળ થાય, જોઈતી.
માં રમતી આવે રે, માડી માડી દોડતી આવે રે, બ્રહ્માણી દોડતી આવે રે, મારી માડી દોડતી આવે રે. રડિયાળા ઢોલ વગડાવો કે આજ મારા જોઈતી માયા ગળે, ઓ મારા બ્રહ્માણી માયા મારે આગળે.
એ રૂડા રૂડા શરણાયું ઢોલ વગડાવો, આજ મારી જોઈતી માયા આંગણે.
બાપો બાપો. એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે,
આ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે.
એ મારી જોઈતી પૂજે એનો જમાનો આવે રે, મારી ઢુવો પૂજે એનો જમાનો આવે રે. એ કોઈનો વાર આવે રે, કોઈનો તહેવાર આવે રે, આવે.
જોઈતી તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે.
એ ઓરતા હતા મનના ગળા તમે પૂરા કર્યા છે, ઓરતા બધા હતા ગળા તમે પૂરા કર્યા છે.
એ ભુવો તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે.
એ મારી બ્રહ્માણીના, એ મારી જોઈતી માના મઢમો રે, અલ્યા હો નાની ટોચણાવજો.